આપણે પરમ મિત્ર આવ્યા છે અને તો કનુભાઈને સ્પેશિયલ આપણે બે લેવા છે, કારણ કે આનો આપણે અનુભવ જ નથી. હે કનુભાઈ, અમે તો આમાં આપણે રોલ અત્યારે ઓલું કરી નાખ્યું છે, અનબોક્સિંગ કરી નાખ્યું છે અને અત્યારે શું કે શરૂઆત કરીએ છીએ. હેલો ફેમિલી, કેમ છો? જય માતાજી બધા મિત્રો, રામ રામ, જય દ્વારકાધીશ, જય મા મોગલ અને હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં મજામાં જશે. તો તેમાં ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે. આપણે જવાનું છે વાડીએ. કાલે આપણે બધું થોડું તૈયારી કરીને તો એમાં થોડું ઘણું કામકાજ છે અને છોકરાને રજા છે તો નીંદવાનું ને એવું પણ કામકાજ છે. તો ચાલો વાડીએ ફટાફટ જઈએ અને પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ, કારણ કે કામ ઘણું છે ને થોડુંક લેટ થઈ ગયું. વહેલા થોડાક જઈએ તો અત્યારમાં થોડું ઘણું કામ ઉકળી જાય. ચાલો ફટાફટ જઈએ વાડીએ અને પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ. ફેમિલી વાડીએ પહોંચી ગયા છે ને વાડીએ પહોંચીને છે ને આપણે કાલનું અધૂરું કામ હતું પહેલાં એ આમાં હતું આપણે કળિયું આંકવાનું, તો કળિયું આંખી નાખ્યું છે અત્યારે, બરાબર ને? મસ્ત તો થઈ ગયું છે આખું પડવા. અને અત્યારે મોટા ભાઈ છે ને આમાં આપણે સારો વાવવાનો છે માલઢોર માટે થઈને. તો જો આપણે વેવણી અહીંયા હાજર માનતી ને એટલે પહેલાં વેવણી ઓલી વાડીએથી મગાવી, તો અત્યારે જો ઓલું કર્યું છે તો ખાલી બે ત્રણ ઉથલ જ વાવવાની. માલઢોરનું પેલું એટલામાં મકાઈ થોડીક જાડી મોટી નાખી, થોડું થોડું બધું અલગ અલગ હોય તો માલઢોર નિરણનું સારું રહે, બરાબર ને? આ બાજુ આપણે જુવાર ને આપણે દેશી બાજરો બે મિક્સમાં સારા તરીકે વાવવાનું છે. તો અત્યારે વાવણી જોડાવી લીધી છે ને જો આપણું જો આ રીતનું થઈ ગયું. બપોર પછીનું આપણું આપણે કમ્પ્લીટ કરવાનું છે. તો એ બધું હવે શું કહે બપોરા કરી અને આ આપણું પહેલાં કમ્પ્લીટ કરીએ છીએ, એમાં બંધન બાંધવાનું થાય ને હમા રાખવાનું થાય, તો એ પૂરું થાય ને પછી પાછું આપણાનું કામ લઈએ આપણે. ને બપોર પછીનું આપણે મલસિંગ પાથરવાનું છે, નળી પાથરવાની છે, બેડ હમો કરવાનું છે, એવું બધું કરવાનું છે. તો ચાલો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આગળ આગળ તમને બ્લોગમાં બતાવતો તો રહે કે હું શું કરવાનું છે આપણે. ફેમિલી ફાઇનલી આપણે છે ને બંધણ કામ એ કમ્પ્લીટ થઈ ગયું છે, વાવેતર કામ એ કમ્પ્લીટ થઈ ગયું છે અને પાળાની માથે શું છે બેડ માથે થોડું ઘણું આપણે ઓલું હમું કરવાનું એ થઈ ગયું છે. અત્યારે જો નળી પથરાઈ ગઈ છે અને અમે બધા છે ને આપણે પરમ મિત્ર આવ્યા છે અને અમે બે ભાઈઓને પ્રતાપને એ બધા અત્યારે શું કહેવાય નળીનું કામ કરીને પછી આપણે છે ને મલસીનું પેપર એ આવી ગયું છે. તો થોડુંક એમાં એવું હતું કે પહેલાં લાવ્યા હતા કનુભાઈ, પણ એમાં શું છે ત્યાંથી કાંઈક એ લોકોએ એમને આપી દીધું ને અંદરથી કંપની ફોલ્ટ નીકળ્યો ને તે થોડું ફાટેલું હતું, પાછું બદલાવા જવું પડ્યું, એમાં થોડુંક લેટ થઈ ગયું. તો કનુભાઈને સ્પેશિયલ આપણે બે લેવા છે, કારણ કે આનો આપણે અનુભવ જ નથી. હે કનુભાઈ, અમે તો આમાં પહેલાં વહેલા છે. કનુભાઈ કે આ રીતનું કરવાનું હોય કે હું આવા કે બિચારા એનું કામ ખોટી કરી ને અત્યારે આવ્યા છે. શેઠ પસવાળા ગામથી આવ્યા છે ને એને શું છે, એને કામ બધું હારે છે, પણ એ કે કાંઈ વાંધો નહીં કે હાલો, કે અત્યારે આવી જાવ ને તો અત્યારે બધું અમને હે કપા વીણવાનું ચાલુ છે ને અમારે તો હજી ઝીંડવાય નહીં એવું છે. તો અત્યારે જો આપણે શું કે ડ્રીપનું ફિટિંગ ચાલુ છે નળીનું, બરાબર. તો અત્યારે નળી ઓલી કરતા આવીએ અને શેડાને બાંધીએ છીએ ને પછી આપણે મલ્ચિંગ પેપર પાથરવાનું છે, તો એ પણ તમને આગળ બતાવું. અત્યારે આપણે આ બેડ તૈયાર કરીએ છીએ. મલ્ચિંગમાં જો આ રીતની ખેતી થાય. પહેલાં શું કે બેડ હારી પેટ પાળો ચડાવવાનો, પછી એને વ્યવસ્થિત ડ્રીપની નળી છે ને એક સાઈડ પડી રહી, નીચે પડી ન જાય ને એ રીતનો છે શું કે ઉપરની ધાર છે ને એ પાડી દેવાની હોય. એટલે શું છે, નળી એક સાઈડ એમને પડી રહી ને ભેંસ છે એ હરખે હરખું બધી ઘર મળે, આખો પાળો રીઝી જાય એ રીતનું. તો આ માટે થઈને જો કમ્પ્લીટ સીધે સીધી ડ્રીપ ઓલી કરી નાખી છે. હવે રહ્યું છે આપણે મલ્ચિંગ પેપર પાથરવાનું. તો આપણે મશીનરી તો અત્યારે શું છે, અમારા ગામડામાં તો હું પહેલો વહેલો જ છે કનુભાઈ, આપણે કોઈ કરતું જ નથી મલ્ચિંગમાં ખેતી. આમ તો હું એમ કહું ને આ ભાડાવટીના આ બાજુ કોઈ નહીં, ટીંબીથી છે જાફરાબાદ સુધી, બરાબર. હા હા, તમારે શું કે કાંઈક નવું આવી જાય ને અમારે શરૂઆત થઈ જેવું છે. તો જો અત્યારે આપણે અમારા ગામમાં ને આમ તો આજુબાજુમાં હું પહેલો વહેલો મલ્ચિંગમાં ખેતી કરું છું. જોઈએ છે, ટ્રાય કરીએ કેવું છે એ તો આપણે ખબર નથી ને. ઉત્પાદન તો સારું જ આવે, એના ફાયદા છે. આપણે પાછળથી તમને કહેવું કે કઈ રીતના એમાં ફાયદો હોય ને શું થાય, ખર્ચો થાય પણ આમાં ફાયદો ડબલ થઈ જાય, બરાબર. તો હું તમને પાછળથી બતાવી દઈશ. ચાલો આપણે છે ને અત્યારે કામ થોડુંક છે તો એ પહેલાં ફટાફટ પૂરું કરીએ. ફેમિલી ફાઇનલી છે ને જો આપણે રોલ અત્યારે ઓલું કરી નાખ્યું છે, અનબોક્સિંગ કરી નાખ્યું છે ને અત્યારે શું કે શરૂઆત કરીએ છીએ. તો આમાં શું છે, કારણ કે મશીનરી આપણે નથી એટલે થોડીક મેન્યુઅલીમાં મહેનત વધી જાય, એટલે બે જણા છે એ રોલ ઓલો કરતા જાય ને બે જણા છે એ ધૂળ નાખતા જાય. અત્યારે ખાલી નોર્મલી, પછી પાછા પાળા તો આપણે માથે ધૂળ તો ચડાવી દેવું. અત્યારે ખાલી હું કાગળ ઉડે નહીં ને એમ કરતા જઈએ છીએ. ચાલો એ ફટાફટ લીધે રાખીએ, નહીં તો જો આ સાઈડ વરસાદ શરૂ થઈ ગયો છે, કનુભાઈના ગામમાં વરસાદ છે, તો આપણે આ શું છે, આ વરસાદ ન આવે ને એ પહેલાં કરી નાખવાનું છે, એ માટે થઈને જ ઉતાવળ રાખીએ છીએ. તો ચાલો હવે વિશાલભાઈ વ્લોગ ઉતારતા જાય ને આપણે કામ ફટાફટ કરી રાખીએ.
ફેમિલી છે ને પહેલાં આપણે શરૂ કર્યું હતું ત્યારે ઉતારવાનું શરૂ કર્યું હતું, અત્યારે છેલ્લે પૂગી ગયા. મશીનરી નથી પણ મશીનરીને હારે હારે માણસો અત્યારે કામે લાગી ગયા, કારણ કે અમુક સમય એવું થાય કે અમારી એરિયામાં એ બધી વસ્તુ ઓછી કરે એટલે પહેલાં સાધન સામગ્રી ન હોય, જેમ જેમ ખેડૂત વધતા જાય એમ પ્રમાણે ટેકનોલોજી પણ થોડી થોડી લાવતા જાય, બરાબર. કારણ કે અત્યારે આપણી પાસે સામગ્રી નથી, પણ હવે કંઈક જુગાડ કરીશું આપણે થોડો થોડો. તો અત્યારે હા આઘું પડતું આપણે કનુભાઈને એ બધા કરે છે પસવાળા ગામમાં ને એ બધે, પણ એમાં એવું હતું ખાલી હાથ પાળા હાટું થાય અને સાધન લાવવાનું ને લઈ જવાનું ને, કારણ કે પાવર ટીલરમાં બધું ફિટિંગ હતું, બરાબર. તો એ લાવવાનું લઈ જવું બધું મોંઘું પડી જાય ટ્રાન્સપોર્ટેશન, એટલે આપણે છે ને હાથે કરી નાખ્યું. જો અત્યારે કલાક જેવું થયું, કેમ કનુભાઈ? કલાકમાં તો આપણે જો આ હાથ પાળાનું કમ્પ્લીટ કામ કરી નાખ્યું, મલ્ચિંગ પાથરતા જઈએ છીએ, પછી શું કહેવાય ધૂળ પણ ચડાવતા જઈએ છીએ અને કમ્પ્લીટ થતું જાય. હવે જો આ સેલો પાળો છે ને એ કરવાનો છે. તો ચાલો હવે જો ઓલી સાઈડ તો કનુભાઈના ગામમાં વરસાદ છે ને ઓલી સાઈડ પાછો જો અત્યારે ઉના સાઈડે છે. તો હાલો ફટાફટ આપણે છે ને પૂરું કરી નાખીએ, એટલે કનુભાઈને થોડીક ઉતાવળ છે, કારણ કે એનું કામ પડતું મૂકીને એ અહીંયા આવ્યા છે. ફેમિલી ફાઇનલી છે ને આપણે મલ્ચિંગ પાથરવાનું કામ એ કમ્પ્લીટ થઈ ગયું, નળી પથરાઈ ગઈ, બેડ તૈયાર થઈ ગયા છે. હવે કંઈ શું છે જે મેન બીક હતી ને આપણે વરસાદની હતી, કારણ કે વરસાદ થઈ જાય ને તો પછી ધૂળ ને એ બધું એના ધાંધિયા થાય, એટલે કમ્પ્લીટ કરીને રાખી દીધું છે. હવે તો શું કહેવાય વાવેતરનું કામ કરવાનું છે, તો એ તો હવે જ્યારે ઓલું થાય ત્યારે હજી તો અઠવાડિયાની આડે ગાળે વહી જાય. તો આ તૈયાર કરીને અત્યારે રાખી દીધું છે ને અત્યારે જવાનું છે પેલી વાડી આપણે ડ્રીપ પાથરવાની બાકી છે ને, તો ત્યાં જાય ઘડીક જેટલો ટાઈમ થોડોક છે જેટલું થાય એટલું પૂરું કરીએ, નહીં તો શું છે ટાઈમ મળતો નથી ને થોડું કામગીરી વધારે છે, બરાબર. અને આનો ફાયદો તો તમને ખબર જ છે કે કાગળ હોય એટલે કાગળ છે ને એમાં ડ્રીપ છે, એટલે પહેલી વસ્તુ કે આને વચ્ચે ભેજ ન મળે, પ્લસ આમાં ઉપરથી તડકો ન મળે એટલે ભેજ સંગ્રહ શક્તિ પૂરી રહી, પ્લસ આમાં કૂસો ન થાય એટલે દાળિયાનો થોડો ખર્ચો થાય. ખર્ચો તો જો આમાં આપણે વીઘાનો છે ને 3000થી 3500ની આડે ગાળે આ આપણે 5 બાય 5ના બેડ છે, 5 ફૂટે મતલબમાં બેડ છે, એટલે 3000થી લઈને 3500 રૂપિયાનો જેવો ખર્ચો થાય છે આ મલ્ચિંગના જે કાગળનો. બીજો તો આપણે બધું આપણી માથે હોય, તમે કદાચ સાધનથી કરાવો તો એ અલગ રહે. તો આ રીતનું હોય. અને આમાં શું છે કોઈ નીચે ઓલું ન થાય, ભેજ ન મળે, એટલે જે કાંઈ પણ વસ્તુ તમે કરો ને તો બગાડ ઓછો થાય, એટલે ઉત્પાદન ઓટોમેટિક વધે. તો ચાલો હવે જઈએ છીએ પેલી વાડીએ, પછી આપણે વ્લોગ કન્ટિન્યુ કરીએ.
ફેમિલી, ફાઇનલી આપણે આવતા રહ્યા છે ઘરે. અને એમાં એવું હતું કે પહેલી વાડીએ ગયા હતા ને તો ત્યાં ડ્રીપની લાઈન પથરણ હતી અને ઘણું લેટ થઈ ગયું, કારણ કે 6 વાગે આપણે અહીંયા ગયા હતા. 6 વાગ્યા પછી 7:30 વાગ્યા સુધી એક ધારું કન્ટિન્યુ કામ કર્યું ને તો શું કહેવાય અડધે પહોંચ્યા છે અને અડધું હજી બાકી છે કામ. તો મોડું થઈ ગયું હતું એટલે પછી કંઈ આપણે બ્લોગ લીધો નહોતો. અને ખાસ તો શું કે આખો દિવસ આપણે મલ્ચિંગ પાથરવાનું એ બધું કામકાજ હતું, હાથીનું કામકાજ હતું, તો એ આજ ઘણું ખરું કમ્પ્લીટ થઈ ગયું. હવે અડધું ડ્રીપનું કામ રહ્યું છે, થોડું ઘણું નીંદવાનું કામ એવું બધું રહ્યું છે, તો થોડું ઘણું છૂટું હોય તો ચાલુ જ રહે કામ. તો આજ આખો દિવસ થોડું ઘણું વધારે કામગીરીમાં રહ્યો, પણ શું કહેવાય કે હવે વરસાદ થયો હોય ને તો આપણે વાંધો ન આવે એ માટે થઈ જે જરૂરી કામ હતું ને એ પૂરું કરી દીધું છે. અને તમને પહેલાં કીધું એમ જો આ રીતનું મલ્ચિંગનો તો ફાયદા ખર્ચો થાય છે, પણ આમાં ફાયદો ઘણો થાય છે. ને આપણા એરિયામાં તો પહેલી વખત આપણે મલ્ચિંગ પર ખેતી કરીએ છીએ. આપણા શું કહેવાય મારી આજુબાજુમાં કોઈ મલ્ચિંગ કરતા નથી, કરે છે પણ એ શું કહેવાય મારા તાલુકામાં લગભગ ઓછા, બહુ આમ ક્યાંક કદાચ રેર કેસ હશે. મારે આ ગામડાની આજુબાજુમાં તો કોઈ છે જ નહીં એમ કહે તો હાલે. ને પ્રથમ વખત આપણે તો કરીએ છીએ, અનુભવ કરીએ પછી ખબર પડે કે કેવી રીતનું છે કેવું નહીં. અને ખાસ કરીને તમે જ્યારે બ્લોગ જોતા હશો ત્યારે આપણે આઈ ખેડૂત પોર્ટલ ઉપર જે ખેતીવાડીના ઓજાર માટેના અને સાધન માટેના ફોર્મ છે એ આપણે 10:30 વાગે શરૂ થઈ જવાના છે. તો જે મિત્રો રાહ જોઈને બેઠા છે ખાસ કરીને થોડીક કાળજી રાખજો, બને ત્યાં સુધી વહેલા તે પહેલાં ભરી દેજો, પછી જોયું જાય કેટલોક સમય હાલે એનું કાંઈ નક્કી ન હોય, તો બને ત્યાં સુધી થોડુંક એ કામગીરી હાથમાં લઈ લેજો. તો આશા રાખું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. અને શું કહેવાય કે આવું આપણે મલ્ચિંગનું ઓલું કર્યું, હાથે કર્યું છે, કારણ કે આપણે સાધનો અહીંયા શું કહેવાય ઉપલબ્ધ નહોતા, થોડુંક કરવાનું એટલે મેન્યુઅલી કરી નાખ્યું છે, કોઈ સાધનની વ્યવસ્થા આપણે નથી કરી. બાકી તમારે કઈ રીતનું કરે ને જરીક કોમેન્ટ કરીને કહેજો જો કરતા હોય તો, બાકી તો ન કરતા હોય તો ખાસ જોઈ લેજો કે આ રીતનું હોય. આપણે બે વખત પાળા સીડાવ્યા, પછી એમાં પાછું શું કહેવાય ઓલા આપણે બળદથી સાહણું નાખ્યું, આખી જમીન તૈયાર કરી કમ્પ્લીટ. ને અત્યારે ડ્રીપે પથરાઈ ગઈ, મલ્ચિંગ એ ઓલું થઈ ગયું છે અને માથે ધૂળ પણ આપણે ઓલી કરી દીધી. તો હવે પડું તૈયાર થઈ ગયું. હું વાવવાનું છે ને એ તો હું તમને આગળ જણાવું, ત્યાં સુધી તમારા માટે સબસ્ક્રાઈબ રહે. તો જે મિત્રો અહીંયા સુધી વ્લોગ જોઈ લીધો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, બાજુમાં આપેલું બેલ આઇકન દબાવી દેજો, કારણ કે આપણે અવારનવાર ખેતીને લગતા ને કંઈક ને કંઈક તમને ઉપયોગી થાય એવા વ્લોગ બનાવતા રહીએ છીએ. તો સૌથી પહેલાં તમને નોટિફિકેશન મળતી અને કંઈ એવું લાગે ને કોમેન્ટ કરી કહેજો, મસ્ત મસ્ત લાઇક કરી અને બીજા ખેડૂત મિત્રોને પણ વિડીયો શેર કરી દેજો તો એને પણ કામ આવે. તો આશા રાખું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે, ગમ્યો હોય લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું પાછા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.